જેતપુર સાડી અને ડ્રેસ પ્રિન્ટિંગ માટે વિશ્વ પ્રખ્યાત છે, તેટલું જ પ્રદૂષણ માટે પણ પ્રખ્યાત બની ગયું છે. ગઈકાલે પડેલા કમોસમી વરસાદમાં લુણાગરા અને કેરાળી ગામ પાસેથી પસાર થતી ભાદર નદીમાં પાણી આવતા અમુક એકમો દ્વારા આ તકનો લાભ લઈને પ્રદૂષણ માફિયાઓએ પ્રદૂષિત પાણી છોડ્યું હતું. નદીમાં આવેલ પાણીમાં આજે સાડી કારખાના અને સોફરનું કેમિકલયુક્ત પાણી છોડીને નદીને પ્રદૂષિત કરતા આ નદીમાં ફીણના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જેતપુરના લુણાગરા અને કેરાળી પાસે આવેલ ભાદર નદીના પુલ પાસે આજે પ્રદૂષણનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું, જેમાં નદીના પાણી પર પ્રદૂષણના ફીણ એટલે કે ગોટા જોવા મળ્યા હતા. જાણે લાગી રહ્યું હોય કે બરફની ચાદર છવાઈ ગઈ હોય. પ્રથમ નજરે જોતા નયનરમ્ય લાગતો હતો આ નજારો, પરંતુ કેમિકલનું પ્રદૂષિત પાણી હતું. જ્યારે ભાદર નદીનું પાણી પ્રદૂષિત થયું હતું, જેના કારણે અહીંના જીવસૃષ્ટિને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. પ્રદૂષણને લઈને આસપાસના ખેડૂતો પણ પરેશાન થઈ રહ્યા છે, કારણ કે ભાદર નદીમાં ફીણના ગોટા વળતા ખેડૂતો આ પાણીનો ઉપયોગ કરી શકતા નથી અને જો પાણીનો ઉપયોગ ખેડૂતો કરે તો જમીન બંજર બની જાય છે અને પાક ફેલ થવાની ભીતિ પણ સેવાય છે. ભાદર નદીમાં દર વર્ષે થતા ફીણના ગોટાને કારણે આસપાસના ખેડૂતો સાથે માલધારીઓ પણ પરેશાન થાય છે. ખેડૂતો અને આસપાસના લોકો દ્વારા અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી યોગ્ય પગલાં ન ભરાયા હોવાથી ખેડૂતો અને માલધારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. જેતપુરનો સાડી ઉદ્યોગ જગ વિખ્યાત છે, તેની સાથે જેતપુરનો પ્રદૂષણનો પ્રશ્ન પણ વિખ્યાત બની ગયો છે અને સાથે ઉદ્યોગ પણ જરૂરી છે, પરંતુ ઉદ્યોગ દ્વારા થતું પ્રદૂષણ પણ અટકાવવું જરૂરી છે.
આ પ્રદૂષિત પાણી છોડે છે. અત્યારે કાળો ઉનાળો છે. અત્યારે એ કોઈ પ્રકારની સૌરાષ્ટ્રમાં નદીઓ ચાલતી નથી. આ ભાદર સિવાય ભાદર એક જ નદી અત્યારે બે કાંઠે હાલે છે. એનું કારણ એક જ છે, આ જેતપુરના ડાયંગર પાણી નીકળે છે, જે સિલિકેટવાળું ગંદુ પાણી આવે. અને એમાં અનેક પ્રકારની નુકસાની આ જમીનને, આ તે પીવાનું પાણી હોય, પીવામાં પાણીમાં ઉપયોગમાં આવતું નથી. આ માંગમાં એવું છે, અત્યારે તાત્કાલિકના ધોરણે આ આ પાણી બંધ થાય.
ભાદર બે ભાદર નદી છે, ભાદર બે ડેમ નીચે બંધાઈ ગયેલો છે. આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કાંઈ રહી શકતું નથી. અને બીજા નંબરમાં અહીંના નદી કાંઠાની જમીન બધી બંજર બની ગઈ છે. અને હજી તો સરકાર ઓર્ગેનિકની વાત કરે, આમાં ઓર્ગેનિક કરવું કેમ? આ પાણી એટલે તમને કહું ને, અહીંયા ઊભા થઈને આપણે માથે તો એટલે ગરું બરે, શ્વાસ નથી લેવાતો, એટલું નુકસાનકારક પાણી છે.
આ પાણીથી કેટલી નુકસાની થાય ને એ અમને પણ ખુદને નથી ખબર કે આનાથી કેટલી નુકસાની થાય.
હવે જે તમે આજની વાત કરતા હો તો આજે અમે જે છે એની અત્યારે જ અમે વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું. બીજા હમણાં ઘણા સમયથી કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી, સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે, બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી.
એટલે ખાલી ડોમેસ્ટિક પાણી કયો છો કે એટલે ઘર ઘરનું પાણી હોય?
આ ઘરગથ્થુ જે પાણી જે છે એ.
કેમ આ રબારિકા ગામથી પાણી છોડતા હોય એવું કઈ એવો સ્થાનિકોનો આક્ષેપ છે, અમારો
આ અગાઉ અગાઉ જે એક હતું, અમે એની વિઝિટ બી કરેલી છે અને અત્યારે અંડર પ્રોસેસમાં બી છે. એક પત્રકાર દ્વારા જ જે પત્રકાર મિત્ર દ્વારા જ અમને ફરિયાદ મળેલી હતી અને એને ફોટા બી આપેલા હતા, જે અત્યારે જે છે એ અંડર પ્રોસેસમાં છે.
આ.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.